અને દેવી ભાગવતના મત પ્રમાણે જો જોવા જઈએ તો ભગવાન તો પરમપિતા પરમાત્મા જ છે, પણ છતાં ભગવાનની રક્ષા કરવા માટે થઈને શક્તિ પરાંબા યોગમાં એ સ્વરૂપ ધારણ કર્યું છે. કોણ કહે છે વાલા? કોઈ કે રામ સાચા, કોઈ કે કૃષ્ણ સાચા, કોઈ કે યોગેશ્વર, કોઈ કે રામાપીર બાપા. આપણે બધા ધર્મને છે ને અલગ અલગ. માણસ તો વેચાતો થયો છે, પણ હવે ભગવાન પણ વેચાવા મળ્યો છે. અને હવે આપણું કેવું થઈ ગયું છે ખબર છે? જે ધર્મમાં આપણે છીએ એ ધર્મમાં બહુ મજા નથી આવતી તો આ કંઠી તોડી અને ક્યાંક બીજા ધર્મની અંદર આપણે જોડાઈ જઈએ છીએ. તમે જે દેવની ઉપાસના કરો એની ઉપાસના કરજો, મારે વ્યાસપીઠને કોઈ વિરોધ નથી, પણ કરબદ્ધ પ્રાર્થના એક વક્તા તરીકે હું એ કહું છું, કળિયુગમાં જે ભગવાનને તમે જે શક્તિને તમે માનો એને માનજો, પણ બીજા કોઈ દેવનો કે દેવીનો વિરોધ ન કરતા. બસ આટલું કરશો ને તોય બહુ મોટી સેવા થઈ જશે. આપણો અધિકાર છે. કોઈ ખેર નથી જવું એ વિષયમાં. અને હું તો ત્યાં સુધી કહું, તમે એવા દેવની ઉપાસના કરજો કે જે શાસ્ત્રમાં જેનું કંઈક મૂળ હોય, એનું કંઈક મહત્વ હોય, એવા દેવની ઉપાસના કરો. આ સોશિયલ મીડિયાના માધ્યમથી અત્યારે ધર્મની અંદર એવા સૂત્રોચ્ચાર, એવી વ્યાખ્યાઓ, એવા સુવિચારો આવવા લાગ્યા છે. ચેતી જાજો. અને કમસે કમ એ ન ખબર હોય તો આપણે હિન્દુ છીએ, હિન્દુત્વનું ખૂન આપણા શરીરની અંદર છે. બીજા કોઈ એવા દેવના વિરોધમાં જો સૂત્રોચ્ચાર થતા હોય, સુવિચાર થતા હોય, બીજું તમારાથી કાંઈ ન થાય તો કાંઈ નહીં, પણ તમારા મોબાઈલમાં આવેલો એસએમએસ છે ને ફોરવર્ડ તો ન કરતા. આટલું કરશો ને તો પણ ધર્મની સેવા થઈ જશે. એ મૂળ હોય ને મૂળ, એને પકડી રાખજો. આ બધા જ તમે ધર્મ ભેગા કરો ને ત્યારે એક સનાતન ધર્મ થાય, અને સનાતન ધર્મ છે આપણું મૂળ છે, આપણું મૂળ છે.
અત્યારે આ યુગમાં બહુ ચાલી રહ્યું છે એટલે, અને હવે જો સાચું કહેવા માટે ને પીઠ રહી હોય ને કળયુગમાં, તો હવે એક જ બચી છે, જો હવે રેવા દે તો. અને એ પીઠ છે આ વ્યાસપીઠ. આપણે ત્યાં ચાર પીઠનો મહિમા છે. ચાર પીઠમાં આપણે સંસ્કાર મળે. એમાં પહેલી પીઠ છે માનો ખોળો. સો શિક્ષક બરાબર એક માં. માં જે સંસ્કાર આપે ને, અને સંસ્કાર આપજો. અને એ પણ યાદ રાખજો, તમારે ત્યાં દીકરી કે દીકરાનો જન્મ થાય અને તમે સંસ્કાર આપવાનો પ્રારંભ કરો છો એ વાત તદ્દન ખોટી છે. જ્યારે ઉદરમાં જીવ, માના ઉદરમાં જ્યારે બાળક આવી જાય ને, અને ત્યારે જ એવા કંઈ પુસ્તકો, એવા કોઈ મંત્ર, એવા કોઈ દેવની ઉપાસના કરતા રહેજો, કારણ કે એ સંસ્કારનું નામ છે ગર્ભાધાન સંસ્કાર. અને એ તમારા ઉદરમાં જે બાળક છે એ ચોક્કસપણે એ સંસ્કારોને એક્સેપ્ટ, સંસ્કારોને ગ્રહણ કરશે. તો પેલી પીઠ કઈ છે જરા બોલો જી? માનો ખોળો, જ્યાંથી સંસ્કાર મળે. અને બીજી પીઠ આપણા પિતાની આંગળી, જે પિતા દ્વારા સંસ્કાર આપણે સિંચન થાય છે, મોટા મોટી પીઠ છે, ત્યાંથી આપણે જ્ઞાન પ્રાપ્ત થાય છે. અને ત્રીજી પીઠ છે ગુરુકુલ. આપણા ગુરુદેવના ચરણમાં બેસીને આપણે જે સંસ્કારોનું ગ્રહણ કરીએ એ વ્યાસપીઠ સમાન છે. ગુરુ તો ગુરુ છે વાલા. ગઈકાલે મેં થોડો મહિમા બતાવ્યો હતો, પણ અંધકારમાંથી મુક્ત કરી અને પ્રકાશમય જે લઈ જાય એ સદગુરુની, એ ગુરુ પરંપરાની વાત છે. સદગુરુ કોને કહેવાય ખબર છે? યાદ રાખી લેજો, કદાચ તમને યાદ રહી જાય તો બહુ સારી વાત છે. કદાચ ભગવાનનો કે માતાજીનો અપરાધ કરશો ને, કદાચ એની કંઈ ભૂલ થઈ જશે ને, તો અમુક સત્કર્મથી આપણને એમાંથી મુક્તિ મળી જશે. પણ જીવનમાં જેણે સદગુરુનું દિલ દુભાવ્યું છે, જેને એને કડવા વેણ કીધા છે ને, એ આ જન્મમાં તો નહીં પણ સાતે સાત જન્મમાં છૂટી શકતો નથી, છૂટી શકતો નથી. ગુરુ તો ગુરુ છે વાલા.
અને ગુરુ ગોતવા જાય ન મળે, અને ગોતવા જાય મળે એ ગુરુ ન કહેવાય. શિષ્ય જ્યારે પરિપક્વ થઈ જાય ને ત્યારે ગુરુને ગોતવા ન પડે, એ ગુરુ આપોઆપ મારા ને તમારા જીવનમાં આવી જાય છે, આપોઆપ જીવનમાં આવી જાય છે. હવે ગુરુની તો ક્યાં વાત કરી, ગુરુ કરતા શિષ્ય. જ્ઞાન આપવાનું ગુરુને હોય, પણ અમુક હવે શિષ્યો સામે બેસીને ગુરુજીને જ્ઞાન આપતા હોય. આ બધું ઉલટું થઈ ગયું છે વાલા. એક ગુરુએ શિષ્યની પરીક્ષા કરીને કીધું, બેટા બહાર જતો વરસાદ છે કે નહીં? એ ગુરુની સામે બેઠા બેઠા કહે છે કે ગુરુદેવ શું કહ્યું? બોલે બહાર જતો બેટા વરસાદ આવે છે કે નહીં, જરા જોઈ આવતો. એમાં વાત કરીને ત્યાં પેલી બિલાડી આવી અને બેઠા બેઠા શિષ્યએ કીધું કે ગુરુદેવ થોડો થોડો વરસાદ આવે છે. બોલે તને કેમ ખબર પડી? બોલે આ બિલાડી આવી ને થોડીક ભીની થઈ ગઈ છે એટલે. ગુરુથી રહેવાનું નહીં કહ્યું, હવે આપણે આરામ વિશ્રામ કરો છે, આ જરા દરવાજો બંધ કરી દે ને. શિષ્યએ કહ્યું કે એક કામ મેં કર્યું એક તમે નહીં કરો. જે શિષ્ય ખબર ન પડે આ ગુરુ છે કે શિષ્ય છે. ગુરુ તો ગુરુ છે વાલા. ગુરુ તારો પાર ન પાયો, એ ન પાયો, એ ન પાયો, પૃથ્વીના માલિક એ જી તમે રે, તારો તો અમે તરી.
એ ધીરે તમે રે, એ તારો તો અયમ તરી, ગુરુ તારો પાર
ન પાયો, એ ન પાયો, એ ન પાયો.
એ પૃથ્વીના માલિક એ ધીરે તમે રે, એ તારો તો એ અમે કરીએ હાથરીએ રે.
ડુંગર ભગત, તમે કદાચ નામ સાંભળ્યું હશે અને બેનોને ખબર હોય, તમે જ્યારે સત્સંગ કરો ત્યારે પહેલા પેલું કીર્તન તમે ગણપતિ બાપાનું ગાઓ ને, અને કોઈ પણ કામમાં પેલા કોને બોલાવવા પડે? ગણપતિને. એ ગણપતિનું તમે જે ગાઓ છો ને, પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુંઢાળા, એ જેના શબ્દ છે એ આ ડુંગર ભગત. ડુંગર ભગત બહુ ભોળો અને શિક્ષિત નહીં દીક્ષિત. એમાં રોજનો ક્રમ, ગામમાં એક આશ્રમ ને આશ્રમમાં એક બાપુ બિરાજમાન થાય ને રોજ સવારમાં ડુંગર ભગત આવે અને આવીને એટલું જ કે બાપુ નમો નારાયણ, નમો નારાયણ. ભગવાન આવ્યા હતા? ડુંગર ભગત આવીને રોજ એક વાત કરે, પ્રભુ આવ્યા હતા કે નહીં? અને ગુરુ એવા, ગુરુ ડુંગર ભગતને કે બેટા તું થોડોક મોડો આવ્યો, હમણાં જ ભગવાન આવીને ગયા. ડુંગર ભગત કે કાંઈ વાંધો નહીં ગુરુદેવ, કાલે થોડોક વહેલો આવીશ. બહુ ભોળો છે વાલા. અને ભોળો હોય ને, જેનું વ્યક્તિત્વ, જેનું જીવન ભોળું હોય ને, એને ત્યાં જ પ્રભુ પરમાત્મા અને પરમ શક્તિ બિરાજમાન થતી હોય છે વાલા.